નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ લંબાવાઈ. યુઆઈડી આધાર કાર્ડમાં ફ્રીમાં સુધારો કરવાની સમય મર્યાદા 14 ડિસેમ્બર 2024 સુધી ફ્રીમાં કરી શકાશે. યુઆઈડીએ કોઈપણ ચાર્જ વગર આધાર કાર્ડમાં સુધારો વધારો કરવાની છેલ્લી તારીખ લંબાવી છે. પહેલાં આ તારીખ 24 સપ્ટેમ્બર 2024 નક્કી કરાઈ હતી, જે બાદ આ તારીખ લંબાવીને 14 ડિસેમ્બર 2024 કરાઈ છે. સતત 4 દિવસ બેંકો રહેશે બંધ, બ્રાન્ચ જતા પહેલા જાણી લો યાદી. 15 સપ્ટેમ્બર રવિવાર સમગ્ર ભારતમાં, 16 સપ્ટેમ્બર ઈદ એ મિલાદ સોમવાર સમગ્ર ભારતમાં, 17 સપ્ટેમ્બર ઈદ જાગરણ મંગળવાર સિક્કિમ, 18 સપ્ટેમ્બર શ્રી નારાયણ ગુરુ જયંતિ બુધવાર કેરળ. દિવાળીને લઈ એસટી વિભાગનો મહત્વનો નિર્ણય. દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતન જતા હોય છે અને મુસાફરોનો ઘસારો પણ વધારો હોય છે, જેથી ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડામાં વધારો કરી દેતા હોય છે. એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, કચ્છ અને દાહોદ સહિત માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ 2200 એક્સ્ટ્રા બસોની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યની કોર્ટમાં લોક અદાલત યોજાઈ. રાજ્યની કોર્ટમાં ગઈકાલે લોક અદાલતનું આયોજન કરાયું હતું, જેમાં અમદાવાદ ક્રિમિનલ કોર્ટમાં અંદાજે 55,000 જેટલા કેસ રજૂ કરાયા હતા. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળ નોંધાયેલા કેસનું 1 કરોડ 2 લાખના રકમનું સમાધાન થયું. પોલીસે ઇસ્યુ કરેલા 90,000 જેટલા ઈ-ચલણનું સમાધાન કરાયું. રાજ્યની અદાલતમાંથી 3,25,000 જેટલા કેસો સમાધાન માટે આવ્યા, જેમાં લિટિગેશન માટેના કેસ પણ મુકાયા હતા. સોના ચાંદીના ભાવમાં વધઘટ. ભારતમાં સોના ચાંદીના ભાવમાં 73,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ આસપાસ રહ્યું છે, જેમાં 24 કેરેટ સોનાની કિંમત 74,460 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી, જે 22 કેરેટ સોનાની કિંમત 68,260 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. ચાંદીના વાત કરીએ તો પ્રતિ કિલો 89,600 પર ટ્રેડ થઈ રહ્યું છે. નોંધનીય છે કે 24 કેરેટ સોનાના જ્વેલરી બનાવી શકાતી નથી, તેથી ગોલ્ડ જ્વેલરી બનાવવા માટે 22 કેરેટ સોનાનો ઉપયોગ થાય છે. યુપીઆઈ મારફત 5 લાખ રૂપિયાનું પેમેન્ટ કરી શકાશે. હોસ્પિટલ, કોલેજ, યુનિવર્સિટીઓ ઉપરાંત આઈપીઓમાં આ સુવિધા મળશે. દેશમાં ડિજિટલ પેમેન્ટમાં યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈની લોકપ્રિયતા વધી રહી છે. લોકો હવે સામાન્ય પેમેન્ટ માટે પણ યુપીઆઈનો ઉપયોગ કરે છે. તે સમયે આરબીઆઈએ જાહેર કર્યા મુજબ 15થી દેશભરમાં યુપીઆઈ મારફતે 5 લાખ રૂપિયા સુધીનું પેમેન્ટ થઈ શકશે. કેન્દ્ર સરકાર ડિજિટલ પેમેન્ટ વ્યવસ્થા વધુ મજબૂત બનાવવા માટે જે આયોજન કર્યું છે તેના ભાગરૂપે હવે અનેક સ્થળો પર 5 લાખની મર્યાદામાં આ માધ્યમથી પેમેન્ટ કરી શકાશે. જેમાં હોસ્પિટલમાં બિલ ચૂકવવા માટે ઉપરાંત કોલેજ અને યુનિવર્સિટીમાં ફી ભરવા માટે અને આઈપીઓ તેમજ સરકારી જામીનગીરીમાં રોકાણ માટે પણ યુપીઆઈનો ઉપયોગ કરી શકાશે. અંબાલાલ પટેલની વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યમાં કેટલાક છૂટા ભાગોમાં આજથી વરસાદ થવાની શક્યતાઓ છે. તો 18થી 21 સપ્ટેમ્બર રાજ્યના ભાગોમાં ભારે વરસાદ થવાની પણ શક્યતા છે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબરમાં હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. 10 ઓક્ટોબરથી 13 ઓક્ટોબર બંગાળ ઉપસાગરમાં ચક્રવાત શક્યતા રહેલી છે. નવરાત્રી દરમિયાન છૂટોછવાયો વરસાદ થવાની પણ શક્યતા છે. ટોલટેક્સમાં વાહન ચાલકો ખોટી રીતે ખંખેરાય છે. 24 કલાકમાં રિટર્ન જતીમાં 50% ટેક્સનો લાભ નથી અપાતો, બારોબાર નાણાં કપાય છે. ભારે વરસાદમાં રસ્તા ધોવાઈ ગયા છે. જ્યારે ટોલટેક્સ વસૂલી રોકવાની માંગ વચ્ચે હવે ખોટી રીતે ટોલટેક્સ વસૂલાતો હોવાનું બહાર આવ્યું છે. એક્સપ્રેસ વે તથા હાઈવે પર 24 કલાકમાં પરત ફરવા પર ટેક્સ છૂટનો લાભ ટોલ કલેક્શન કંપનીઓ આપતી નથી. ઉપરાંત નિર્ધારિત કરતા વધુ અંદર દર્શાવીને વધુ ટેક્સ વસૂલવામાં આવી રહ્યા છે કિસ્સા પ્રકાશમાં આવ્યા છે. નેશનલ પેમેન્ટ કોર્પોરેશનના આંકડા પ્રમાણે જુલાઈ 2024માં 12 ફાસ્ટેગ કંપનીઓ તથા બેંકોએ 1.39 લાખ ફરિયાદો આવી હોવાનું સ્વીકારી ટોલટેક્સના નાણાં પરત કર્યા હતા. 5.61 લાખથી વધુ ફરિયાદો થઈ છે. તેમાંથી 1,39,057 વાહનવ્યવહારોના નાણાં પરત કરવામાં આવ્યા હતા. બાકીની ફરિયાદો ચકાસણીના તબક્કે છે. રાજ્ય સરકારનો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. ખેડૂત ખરાઈની ચકાસણી માટે 1995થી જ મહેસૂલી રેકોર્ડને લેવાશે ધ્યાને. હવે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગે નિર્ણય ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ 6 એપ્રિલ 1995 પછીના રેકોર્ડને જ ધ્યાનમાં લેવાનું રહેશે. અત્યાર સુધી જે ખેડૂત ખાતેદારની 1951-52થી ખેડૂત હોય અંગે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો.
જે કેસોમાં ખેડૂત ખાતેદાર દરજ્જા બાબતે લિટિગેશન કે તપાસ પર છે તેમાં આ જોગવાઈઓ લાગુ પડશે નહીં. શેત્રુંજય ડેમ 70% ભરાતા 12 ગામોને એલર્ટ કરાયા. ભાવનગર જિલ્લામાં આવેલા શેત્રુંજય ડેમમાં સતત પાણીની આવક વધી રહી છે. ભારે વરસાદના કારણે ડેમમાં 70% ભરાતા એલર્ટ આપવામાં આવ્યા છે. શેત્રુંજય ડેમની સપાટી વધીને 23.8 ફૂટે પહોંચી છે. ડેમ 34 ફૂટે ઓવરફ્લો થાય છે, જેથી નીચાણવાળા ભાગમાં નાની રાજસ્થળી, લાપડી ગામને એલર્ટ કરાયા છે. તેમજ લાખાવડ, માય કારમેટા ગામને સાવચેત કરાયા છે અને કુલ 12 ગામોને એલર્ટ કરાયા છે. ખેડૂત મિત્રો, આવનો વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી મારા આવનો વીડિયો પહોંચતા રહે.